ઓ રિક્ષા વાલે ભૈયા.
Hello guys, welcome back to another vlog. સાંજના 4 વાગ્યા છે, સાંજના કહેવાય ને, રોંઢાના 4 વાગી ગયા છે અત્યારે. અને અમે જઈએ છીએ એક સગાઈ અટેન્ડ કરવા માટે. છે પિયુષના ફ્રેન્ડ છે ને, એની છોકરીની સગાઈ છે. તો આ કોલ ઉપર કોલ આવે છે, કેટલા બિઝી માણસ છે.
હા,
તો જવાનું છે અમારે પીપર ગામ. પીપર ને નિકાવા પછી પીપર ગામ આવે ને ત્યાં પહોંચી ગયા છીએ કોસ્મોપ્લેક્સ પાસે.
પીપર નિકાવાની બાજુ.
અને સૌથી પહેલાં આવશે નિકાવા અને ત્યાંથી ટર્ન લેવાનો છે અને જવાનું છે પીપર ગામ, જે એ રસ્તે અમે ફર્સ્ટ ટાઈમ જવાના છીએ. અને બપોર પછીની સગાઈ હોય એટલે સારું, બાળકો એન્જોય કરી શકે અને બાળકો આવી શકે. આમ તો પરવાને ખુશીને આવવું તો ન હોય, બટ આવે તો સારું. કેમ
બાળકો આવવા જ જોઈએ ને, આવે તો સારું. હું નહીં આવવા જ જોઈએ, આવવાનું જોઈએ ને.
આવવા જ જોઈએ. વ્યવહારમાં કેમ રહેવું એ ખબર પડે.
શીખના ચાહીએ સબ કુછ.
તને કહે છે શીખવું પડે એમ, વ્યવહારમાં કેમ રહેવું સંભળાય છે તો વાંધો નહીં.
પણ સંભળાય લે. અત્યારે એવું વાત હીરો ચડવાની બધી વાત. શું
અત્યારે એટલો બધો ટ્રાફિક કેમ હે?
એ બધા સગાઈમાં જાય છે એટલે. પિયુષ ને રાજકોટમાં જેટલા બી ફ્રેન્ડ છે ને એ બધા એનાથી વધારે એજ વાળા જ છે, કે જે બધાના છોકરાઓના મેરેજ થવાના હોય કે છોકરીના મેરેજ થવાના હોય ને એવડી એજ વાળા જ છે. એ જ બધાયથી નાના છે. કેમ પર્વ નહીં એવી રીતે જ છે. પર્વના બધા ફ્રેન્ડ છે ને એનાથી મોટા જ છે બધા, એનાથી વધારે એજ વાળા જ છે. તો બે એવી રીતે જ કરે છે, મોટા એજ વાળા હોય ને એને જ ફ્રેન્ડ બનાવે. ભાઈ
મેચ્યોર હોય, આપણે ખબર સમજણ મળે એની પાસેથી. એની પાસે સમજણ હોય ઓલરેડી.
અચ્છા,
જાજુ ન શીખવું પડે. ઓલરેડી શીખેલા માણસો હારે હોય તો એ આપણને ફાયદો થાય.
હા, ફાયદો થાય.
મિત્રતા તો પ્રેમ છે, એ તો કઈ રીતના થાય એ થોડી ખબર હોય.
ગમે ત્યાં ફ્રેન્ડશીપ તો થઈ જાય. કેમ ગમે ને યારે સચ્ચી વાલી દોસ્તી.
હા,
સો ગાઈઝ, અમારે પહેલો બ્રેક આવી ગયો છે બાળકોનો નાસ્તાનો. પરોને ખાવી છે વેફર, તો અત્યારે વેફર લેવા માટે ગયા છે. પર્વને એવું હોય છે કે જનરલી અમે છે ને પેકેટ ઘરે એને બહુ એટલે બહુ ઓછા લઈ દઈએ છીએ, ક્યારેક જ લઈ દેતા હોય. અને એને જ્યારે ક્યાંય બી બહાર નીકળીને ત્યારે એક છૂટ હોય, એટલે જ્યારે નીકળીને એટલે સીધું જ ચાલુ કરી દે કે મમ્મા મારે વેફર ખાવી છે. કનૈયા કાઠિયાવાડી ઢાબા, અહીંયા એક વખત અમે ડિનર કરેલું હતું, જ્યાં 10થી 12 પ્રકારના આચાર ને એવું બધું મળે છે. બહુ સારું એવું ફૂડ હતું અહીંયાનું.
ખા હે નહીં, ખાવા દે નહીં હૈખે. આ વિડીયોની વાહે તો ખાવા નથી દેતા, ખાવા હૈખે.
આ શું હશે, આ શું હશે?
હા, ખોલી દે એમ કે આમાં
બધું ખોલીને હાથમાં દઈને ખવડાવું છું તોય ઢોળાઈ જાય તો ઢાંકણું બંધ કરવું પડે ને.
દહીં કે પાન.
પછી ઢાંકણા બંધ થઈ જાય, પડીકા પેક થઈ જાય, આમ નો ધ્યાન દીધું.
સગાઈમાં પહોંચી ગયા છીએ. દુલ્હા દુલ્હન હજી આવ્યા નથી, બાકી બધા ગોઠવાઈ ગયા છીએ અમે. હવે એનો વેઇટ કરે છે. બાકી બધા કેમેરામેન આવી ગયા છે, પણ દુલ્હા દુલ્હન નથી આવ્યા. જો એનો વેઇટ કેટલા બધા લોકો કરે છે.
ના સાહેબ.
સ્ટેજ ખાલી છે. આમ જો કેટલા બધા લોકો છે. ચાલો, અમારું આઈસ્ક્રીમ આવી ગયું છે. દુલ્હા દુલ્હન પેલા તો આઈસ્ક્રીમ આવી ગયું. દીપ્તિ ભાભીએ છે ને ત્રણ આઈસ્ક્રીમ લઈ લીધા છે અને પાછળ હંતાડી દીધું છે. શરીર પ્રમાણ ખાવા તો જોઈને કા.
ત્રણ થઈ જાય તો ત્રણ થઈ જાય બહુ ન કરતા, ઠંડી લાગશે કઈ.
જમવાનું દે હો. હા, તમને જમવાનું આપશે, ના નહીં પાડે.
આપશે?
હા.
તો વાંધો નહીં, તો ત્રણેય થઈ જશે, નહીતર પછી વિચારો કંઈક આગળ.
ત્રણ હંતાડી દીધા પાછળ.
જાજુ જમી લેજો.
એ મારે એકનું નામ શું કરે, બીજા બધાયનું લે.
બીજા બધા ખમતીધર નથી તમારે જેવા એટલે.
બીજા નામ લેવાય એમ.
તો તમારા બાજુ વાળાને કેમ કેવું કે એને ત્રણ હંતાડી, એની કેપેસિટી નથી ખાવાની, એવું છે. સો ગાઈસ, હવે થાય છે દુલ્હા દુલ્હનની એન્ટ્રી.
રૂમઝૂમ પગલે આવી માંડવામાં બેનડી.
રૂમઝૂમ પગલે આવી માંડવામાં બેનડી.
ઓ કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
ચાલી ઢળકતી ઢેલડી રે હો, ચાલી ઢળકતી ઢેલડી રે, આવી આવી મારી બેનડી.
રૂમઝૂમ પગલે આવી માયરામાં બેનડી. કુમકુમ પગલે આવી માયરામાં બેનડી.
મજા આવે આમ કરે.
છાબ આવી ગઈ છે હવે. છાબને આખી લાઇટિંગથી ડેકોરેશન કરેલ છે.
Happy birthday.
Lighting, lighting.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
હચકા પડે એટલે શું થાય? હચકા.
બી જાય એમ. આમ સુતા હોય ને આમ અચાનક આમ ન થઈ જાય છોકરાઓ. આમ છોકરાઓ સુતા હોય તો સુતા સુતા કેમ ઘણી વાર હસતા હોય, ઘણી વાર રોતા હોય, સુતા સુતા કંઈક આમ થઈ જાય, બી જાય.
તું અહીંયા હવે ક્વેશ્ચન પૂછવાનું બંધ કર પરવાના, અહીંથી જા તું હવે.
એ બાબા પાસે બધા જવાબ દે છે. નહીં તો મારે કંઈક નવીન નવીન બધું ગોતવું પડશે તારા માટે.
કેમ ના સાચું હોય કયો એટલે.
હા, સાચું સાચું.
ના ના, નવી નવી ગોતી મને સમજાય. સાચું કયો.
અરે, સાચું જ કીધું તને.
ના. ના, ખોટું કીધું કયો.
સાચું.
ના, કયો. સાચું નથી કીધું.
મને નથી ખબર.
જે ખબર હોય એ કીધું હોય.
ના, હવે એ જ કાઢતા હતા તઈ નહીં. હા, ના, સાચું કયો.
એ જો તારા અંકલ ને પૂછતા હોય, એને બધી ખબર જ હોય બાકી બાકી.
હવે આવું કોણ હાલી જાય?
પણ અહીંથી જા તું હવે.
હવે આવું બધું પૂછવા કોણ હાલી જાય?
પણ અહીંથી તું જા હવે પ્લીઝ.
હવે જ રહીશ ને કરવું હોય કરી નાખે.
છાપ વધાવાઈ ગઈ છે હવે અને હવે ચુંદડી ઓઢાડશે.
હા, ચુંદડી ઉઠાડવાની.
સગાઈની વિધિ હજી ચાલુ છે અને બસ હવે લાસ્ટમાં જે પૈસા આપવાની રસમ હોય ને હવે એ બાકી છે અને બાકી જો અહીંયા ખાલી થઈ ગયું, જમવા માટે વહી ગયા છે.
છાબમાં તો શું લઈ આવ્યા, ચાલો જોવા જઈએ રે.
છાબમાં તો ચુંદડી લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
એ છાબમાં તો શું.
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો.
કરતો ભમરો ઉડિયો. રે રે રણજણ કરતો ભમરો ઉડિયો. રે રણજણ કરતો ભમરો ઉડિયો. જીરે જઈ બેઠો કંકુડાના થર રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર શેરડી.
આપણે આ લોકોના ફોટા પડવાના છે. ઈ પાણીપુરી બોલો ગાઈસ, પાણીપુરી બોલો, પાણીપુરી બધાય. નજીક નજીક આવો, નજીક નજીક. ગાઈસ, આ ફોટોગ્રાફી હાલે છે જો.
સગાઈનું ફંક્શન તો ચાલુ જ છે, પૈસા આપવાનું ને એવું બધું. અને બાકી હવે ઘણા બધા લોકોએ જમી લીધું છે, થોડા ઘણા જ બાકી છે. તો હવે જમવા જાય છે ને બહુ ઠંડી લાગે છે, ગજબ ઠંડી છે. તો હવે આવી ગયા છીએ જમવા માટે, ગરમ ગરમ ભજીયા ખાવા માટે.
બસ હવે.
ઢોસા પાર્ટી. ઢોસા ખાવાની મજા આવી ને? તો મારે તો જમાઈ ગયું છે.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ઓ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો, ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો, જોશી લગનિયા લેવડાવો આપણા દીવાન ખાનામાં.
જોશી લગનિયા લેવડાવો આપણા દીવાન ખાનામાં.
ઓ દાદા ગાલીચા પથરા
થોડોક નીચે
ઓ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ગાઈસ, કેક આવી ગઈ છે ગાઈસ. તો મિત્રો, અમે લોકો છે ને ત્યાંથી, કેવું ગામ, પીપર ગામથી નીકળી ગયા છીએ. પીપર એટલે ખાવાની પીપર ની ગામ છે પીપર.
નિકાવા પહોંચી ગયા પાછા જો.
હવે નિકાવા પહોંચી ગયા છીએ અમે લોકો.
વહેલા હોત તો ફીની ઘરે જાત.
પણ અત્યારે હવે વાગ્યા હશે 10, 10:15 થઈ ગયા હશે.
હજી જાગતા જ હોય, જવું હોય તો.
જવું છે?
ના, હવે નથી જવું, ઠંડી લાગે બહુ અને એટલી ઊંઘ આવે ખુશી તો બોલાવે નહીં તો 5 મિનિટમાં આમ થઈ જાય, એટલી ઊંઘ આવે.
ના, પણ બેન નીંદર આવે છે. હુઈ જા, હુઈ જા, કાંઈ વાંધો નહીં, હું જાગું જ છું તમ તારે. તો ગાઈઝ, અત્યારે બધા ટાઈટના ઢીંગરાઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. એટલે રેડી, તમે સ્વેટર કયા કાઢ્યું?
દઈ દીધું, નીતિનભાઈ નું હતું.
સ્વેટર ને શાલ
એવું હે?
ને બધું ભૂલાઈ ગયું બધા.
તો ગાઈઝ,
આ ઠંડીનો પણ ખબર જ નથી કે આવી ઠંડી હોઈ શકે, બરોબર?
અહીંયા જોવો,
હા
સાદું
અહીંયા જોવો,
હા, આપણું
ટેમ્પરેચર આવી છે.
અહીંયા જોવો.
ટેમ્પરેચર માઇનસ
ગાઈઝ, તો અહીંયા બધા ટાઈટના ઢીંગરાઈ અને આ તો જો, હેલો, એ
19 ડિગ્રી તાપમાન છે અત્યારે.
હેલો,
ભાઈ, મોઢું ક્યાં હે? આઈ રહ્યું. જો ગાઈઝ,
આ બેફર ગુડો નામ.
બધા હતા ને મારા ડ્રાઈવર એટલે.
મોઢું નથી દેખાતું ભાઈ તારું.
આવા વાળા આવા વાળા
ઘોર અંધેરે મેં હે ઉસકા.
છો દીદી, જોક સંભળાવ.
રીતે અમે જઈએ રીતે.
બોલ ના. તો ગાઈસ, એક સુનસાન સડક સે. હાય મામા, ડેડી આને કયો ને પાણી ઉડાડે હે. હવે ન ઉડવું જોઈએ.
પરવા અત્યારે ઠંડીમાં ના ઉડાડે એટલી ખબર નથી પડતી યાર. ગાંડેશ.
ગાંજેશ, તને ખબર નથી પડતી. You don't know.
American American લોકો અહીંયા બેઠા છે.
Didn't you know how to be in good manners?
હું જાને આપણે ગૂગલ ઓડીને હવે અમેરિકન દેશ.
એને ઇંગ્લિશ બોલવા માંડી.
તો મિત્રો, તો સાથીઓ, અમે લોકો જઈએ છીએ ઘરે.
સાથીઓ, ઘર ભેગા થાય છે જાય છે નહીં, ઘર ભેગા થાય છે.
હવે ઘર ભેગા થાય છે.
ટાઈટના
ટાઈટના
ગજબ ઠંડી હતી હો ભાઈ,
બહુ જ 19 ડિગ્રી વયું ગયું હતું. તો ગાઈઝ, મીનાબેન છે ને તને ઝૂલા ખાઈએ અને પર્વભાઈ તો દેખાતા જ નથી. ઓહો ગાઈઝ, હવે 6 લેન વાળા શું કહેવાય, હાઈવે ઉપર ચાલી રહ્યા છે અત્યારે. બહુ મોટી વાત નથી, પણ આ તો ખાલી કહું.
મોટી વાત જ છે.
તો ગાઈઝ, અમે લોકો છે ને લગ્નમાંથી આવી, લગ્ન તો નહોતા, સોરી, સગાઈમાંથી આવી ગયા છીએ. તો મમ્મા એ સુઈ ગઈ છે અને પર્વ સુઈ ગયો છે. બાકી કાનમાંથી બુટી નીકળી ગઈ. તો સગાઈમાં બહુ મજા આવી અમને લોકોને. ના ભાઈ, ઠંડી એકદમ મસ્ત. ફ્રીજમાં કોકે બેહાડી દીધો હોય ને એવી મસ્ત ઠંડી હતી. મને જો કેટલી બધી નહોતી લાગી, બટ લાગી હતી એવું હતું. ઓકે, તો હવે આપણે સુઈ જશું. બાકી કાલ સવારે સ્કૂલે જવાનું છે. 11 તો વાગી જ ગયા છે ઓલમોસ્ટ. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈશું આપણે. તો તમને જલ્દીથી મળશું નેક્સ્ટ બ્લોગમાં કાલે. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.